રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળની ફૂડ શાખા જે છે એમના દ્વારા જે છે શ્રીરામ ડેરી ઉપરાંત જય બજરંગ ડેરી ફાર્મ જે છે ત્યાંથી શુદ્ધ ઘીના જે છે નમૂના લેવામાં આવ્યા હતા આ ઉપરાંત જોવા જઈએ તો પંગત રેસ્ટોરન્ટ અને પાયલ પંજાબી ફૂડ પાર્સલ પોઈન્ટ જે છે એમને પણ ત્યાંથી જે પનીરના નમૂના લેવામાં આવ્યા હતા આ ચારેય નમૂના જે છે એનું રિઝલ્ટ જે છે આપણને સબ સ્ટાન્ડર્ડ માલુમ પડેલ છે એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો બીઆર વેલ્યુ એટ ફોર્ટી ડિગ્રી ઉપરાંત આયોડિન વેલ્યુ અને જે રિચર્સ વેલ્યુ જે છે એની માત્રા ધારાધોરણ મુજબની હતી નહીં એટલે કે ફોરેન ફેટ આ તમામ બાબતોની અંદર એડ કરવામાં આવેલો હતો એટલે કે પામોલ અથવા વનસ્પતિવાલ જે મિશ્રણ જે છે એ ઘી ઉપરાંત અંદર કરવામાં આવેલું હતું તો આ નમૂનો જે છે એમાં હાલ જે છે અત્યારે આ ચારે પેઢી જે છે એમને આપણે એક મહિનાની નોટ એજ્યુડિકેશનની કાર્યવાહી નોટિસ પાઠવવામાં આવી છે આ ઉપરાંત એક માસ બાદ આપણે એજ્યુડિકેશન કેસ ફાઇલ કરીશું અને માની આરસી સાહેબની કોર્ટને માં જે છે આ કેસ પ્રસ્થાપિત કરવામાં આવશે બેઝિકલી આપણે જોવા જઈએ તો પનીર છે જે પ્રોટીનના ગુડ સોર્સ તરીકે આપણે શુદ્ધ પનીર ખાતા હોય છે આ ઉપરાંત શુદ્ધ ઘી જે છે એમાં ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારો કોલેસ્ટ્રોલ અથવા સારો ફેટ માટે જે છે આપણે એનું સેવન કરતા હોય છે પરંતુ જ્યારે ફોરેન ફેટ અથવા વનસ્પતિ ફેટ અથવા પામ ઓઇલ જ્યારે એડ કરવામાં આવે છે ત્યારે આ બેડ કોલેસ્ટ્રોલ ઉપરાંત જોવા જઈએ તો વીએલડીએલ વીએલડીએલ

ચરબી માંથી બનાવેલું પનીર વપરાશમાં લેવાના હોય તો એમને ખાસ કરીને એનાલોગ પનીર એવું લેબલ લગાવવું જ જરૂરી છે આ ઉપરાંત વેલ્યુ અને વપરાશમાં લેવામાં આવતી પ્રોડક્ટ જે છે એનું એફસ માન્ય સંસ્થા છે કે કેમ એ પણ વેરિફિકેશન છે સામાન્ય ગ્રાહક તરીકે આપણે કરવાની ફરજ છે જી આવી ડ્રાઈવ જે છે આપણે સમયાંતરે આપણે રેગ્યુલરલી આ રીતે કરતા આવ્યા છીએ અને હજી પણ આ કાર્યવાહી છે આપણે કરતા રહીશું